શિનોરમાં જ્યારે ઘટના બની હતી એ દિવસે કેટલાક કર્મચારીઓને નિવેદન લીધા હતા અને કેટલાક કર્મચારીઓના બાકી હતા. સાથે સાથે સંચાલકગણને પણ એમનો પક્ષ સાંભળવો જરૂરી હતો, એટલે એના માટે આજે કર્મચારી છે એ ખાનગી પ્રાથમિક શાળાના પણ ત્યાં સુપરવાઇઝર તરીકે હતા, એટલે એમને પણ કમ્ફર્ટેબલ લાગે એટલે સંચાલક પણ અત્યારે ઉપસ્થિત હતા અને તેઓને સાંભળવામાં આવ્યા છે. તેઓએ તેમને યથાયોગ્ય લાગે જે હકીકત હતી એ નિવેદન સ્વરૂપે તેમને આપેલું છે.
કેટલા કર્મચારીઓ હશે
આજે દસ દસેક કર્મચારીઓના નિવેદન લેવામાં,
શું એ લોકો શું જવાબ જવાબ
મારે નિવેદનનો અભ્યાસ કરવાનો બાકી છે.
જી સર, એ સિવાય જે જે પ્રિન્સિપાલે આત્મહત્યાનો પ્રયાસ કર્યો હતો, એમની એક સુસાઇડ not આવી છે, એમાં આક્ષેપો કર્યા છે કે ડીયુએ એમની પાસે ત્રણ લાખ રૂપિયા, પાંચ લાખ રૂપિયા માગેલા, એ બાબતે શું કહેશો?
એ બાબતે હું એવું જણાવીશ કે આ બાબતે જ્યારે ઘટના છે અઢારમી તારીખે સરકારી પ્રતિનિધિએ જ જ્યારે એની ડાયરીની અંદર સ્પષ્ટ ઉલ્લેખ કરીને આપ્યો છે કે ત્યાં આવી ઘટના બને છે, તે દિવસે રોજકામ કરીને કચેરીના એજ્યુકેશન ઇન્સ્પેક્ટર ત્યાં તપાસ અર્થે ગયેલા અને ખૂબ જ પારદર્શક તપાસ કરી કરવામાં આવેલી. ત્યારબાદ ઓગણીસ તારીખે પેપર ન હતું એટલે ઓગણીસ તારીખે તેઓને સુગમતા રહે એટલે અહીંયા એમને વધુ વિગતો માટે બોલાવવામાં આવેલા. ત્યારે બંને ખંડ નિરીક્ષકો, સાથે સેવકો અને આચાર્ય પોતે સ્વયં સ્વીકારે છે કે આ પ્રકારની તેઓ દ્વારા પ્રવૃત્તિ થતી હતી અને સ્વીકાર્યા સ્વીકાર સ્વીકાર્યું ત્યારે સંચાલક મંડળને તે જ દિવસે આચાર્યશ્રીના હસ્તે જ વળતો પત્ર કે તેઓ વિરુદ્ધ નિયમ અનુસારની કાર્યવાહી કરવી અને ફરજ મોકૂફી ઉતરવા જે પરીક્ષાના વિનિયમોમાં જોગવાઈઓ છે તે મુજબ સ્પષ્ટ સૂચના તે જ દિવસે આપી આપવામાં આવેલી હતી. એટલે કોઈ આર્થિક લાભ લઈ અને કોઈ વિષય ન કરવો એવી શક્યતાઓ પછી બાકી રહેવા વધતી જ નથી. સરકાર પક્ષે ફરજના ભાગરૂપે જે જરૂરી હતું એ કાર્યવાહી પૂર્ણ થઈ ચૂકી હતી. ત્યારબાદ બીજા દિવસે તેઓને અંગત કારણોસર કે એમને કોઈ સ્વ બચાવ અથવા તો એમને ઘટનાનો ડર હોય, થનારી કોઈ કાર્યવાહીનો ભય હોય, એવા કોઈ કારણોસર એમણે જે પગલું લીધું હોય એ બાબતની વિગતો તો તેઓ જ વધુ સ્પષ્ટ કરી શકે તેમ છે.